મિત્રો, કાલે ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે છેલ્લી મેચ છે. જે કાલની મેચ જીતશે એ આ સિરીઝ જીતી જશે, કારણ કે અત્યારે હાલ સિરીઝ 1-1ની બરાબરી પર છે. એક મેચ ઇન્ડિયા જીત્યું છે અને એક મેચ સાઉથ આફ્રિકા જીત્યું છે. જો ભારતને આ સિરીઝ જીતવી હોય તો એના બોલરોએ મહેનત કરવી પડશે, કારણ કે બેટ્સમેનો ઓલરેડી રન બનાવી રહ્યા છે અને સારું પરફોર્મન્સ આપી રહ્યા છે. પણ વાત કરીએ બોલરોની, ભારતીય બોલર જોવે એવું પ્રદર્શન કરી રહ્યા નથી. વાત કરીએ કુલદીપ યાદવ અને અર્શદીપની, આ બંને જણા પોતાનું પ્રદર્શન સારામાં સારું આપી રહ્યા છે. પણ વાત કરીએ તો બાકીના બોલરોનો સાથ મળી રહ્યો નથી, જેમ કે હર્ષિત રાણા, કૃષ્ણા, જાડેજા અને સુંદર. આ ચારેયનું પ્રદર્શન સારું જોવા મળ્યું નથી. પ્રસિદ્ધ કૃષ્ણાની તો શું વાત કરીએ, પ્રસિદ્ધ કૃષ્ણા 9થી 10ની એવરેજે રન આપે છે. તો મારું માનવું છે કે એની જગ્યાએ નીતિશ રેડ્ડીને મોકો મળવો જોઈએ. કૃષ્ણા કરતાં સારી બોલિંગ નીતિશ રેડ્ડી કરી શકે છે અને સાથે સાથે બેટિંગ પણ સારી કરી શકે છે. તો બે બાજુ બેનિફિટ મળે એ માટે થઈ અને નીતિશ રેડ્ડીને સામેલ કરે તો બહુ સારામાં સારું. જ્યાં સુધી બોલરોનું સારું પ્રદર્શન નહીં હોય ત્યાં સુધી ટીમ ઇન્ડિયા મેચ જીતી શકશે નહીં. જો ભારતને આ સિરીઝ જીતવી હોય તો જેવી બેટ્સમેનો મહેનત કરી રહ્યા છે એવી જ મહેનત બોલરોએ કરવી પડશે, કારણ કે 360 રન ડિફેન્ડ કરાવવા એ શરમની વાત છે અને માલિકના રાજમાં અવનવા રેકોર્ડ બની રહ્યા છે, એટલે ઘણી બીક લાગે છે કે માલિકના રાજમાં ના થવાનું થઈ રહ્યું છે.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
અને વાત કરીએ સાઉથ આફ્રિકાની, તો ટેમ્બાની ટીમમાં 11એ 11 પ્લેયર ફૂલ ફોર્મમાં છે. ઓપનરથી લઈ અને આઠમા નંબર સુધી સાઉથ આફ્રિકા જોડે બેટિંગનું ઓપ્શન છે. એ જ બેટિંગના કારણે સાઉથ આફ્રિકા મજબૂત જોવા મળી રહી છે. એવું નથી કે ભારતની બેટિંગ વીક છે, ભારતની બેટિંગ તો મજબૂત છે, પણ ભારતની બોલિંગ વીક છે અને સાઉથ આફ્રિકાની બોલિંગ પણ મજબૂત છે. અને માર્કો યેન્સન ભારતીય ટીમ માટે માથાનો દુખાવો સાબિત થઈ રહ્યા છે. જેવો ટ્રેવિસ હેડ ટીમ ઇન્ડિયાને નડે છે એ જ રીતે માર્કો યેન્સન ભારતીય ટીમને નડી રહ્યા છે. જો ભારતને આ સિરીઝ ઉપર કબજો કરવો હોય તો ભારતે પહેલાં તો બોલિંગ સુધારવી પડશે, કારણ કે ભારતીય બોલરનું પ્રદર્શન ના બરાબર રહ્યું છે. ખાસ કરીને પ્રસિદ્ધ કૃષ્ણા. કૃષ્ણાને શું જોઈ અને ટીમમાં સામેલ કરે છે એ જ ખબર પડતી નથી. momahad Siraj, મોહમ્મદ શામી આ બંનેનું સારું પ્રદર્શન હોવા છતાં ટીમમાં સ્થાન મળતું નથી અને કૃષ્ણા 9-10ની એવરેજે રન આપે છે, તે છતાં ભારતીય ટીમમાં એને જગ્યા મળે છે. કૃષ્ણને ભારતીય ટીમમાં સ્થાન મળે એનાથી આપણને કોઈ આપત્તિ નથી, પણ ટીમ માટે પ્રદર્શન તો કરો કે ટીમ જીતી શકે. 359 રન તમે ડિફેન્ડ કરાયા છે. પ્રસિદ્ધ કૃષ્ણાએ 8 ઓવરમાં 85 રન ખાધા છે. આવા પ્રદર્શનના કારણે તમે ટીમ ઇન્ડિયાને ના જીતાડી શકો.
મારું તો માનવું છે હર્ષિત રાણા અને કૃષ્ણા આ બેમાંથી એકને બહાર કરી અને નીતિશ રેડ્ડીને ત્રીજી વનડે માટે સામેલ કરવા જોઈએ, કારણ કે જેવી બોલિંગ પ્રસિદ્ધ કૃષ્ણા કરી રહ્યા છે એના કરતાં સારી બોલિંગ નીતિશ રેડ્ડી કરી શકે છે અને ઉપરથી 20-30 રનનું યોગદાન પણ આપી શકે છે. જો ભારતને આ સિરીઝ ઉપર કબજો કરવો હોય તો કૃષ્ણાને બહાર કરી અને રેડ્ડીને અંદર લાવવા જોઈએ, કારણ કે રેડ્ડી સિવાય ભારત પાસે બીજું કોઈ ઓપ્શન નથી બોલિંગમાં. ભારત ત્રણ ફાસ્ટ બોલર લઈને આવ્યું છે અને ત્રણે ત્રણ ટીમ ઇન્ડિયામાં રમે છે. અગરકર કઈ રીતની ટીમ સિલેક્ટ કરે છે એ એને પોતાને જ ખબર હોતી નથી, કારણ કે આપણે જોઈ લીધું momahad Siraj અને બુમરાહ વગર ભારતીય ટીમની બોલિંગ કન્ડિશન કેવી છે. તો મિત્રો, તમારું કહેવું શું થાય છે? નીતિશ રેડ્ડીને ત્રીજી વનડેમાં સામેલ કરવા જોઈએ કે નહીં? કોમેન્ટ કરી અને જણાવજો.